દેખાતું તમને રસ્તો બંધ કરેલો છે,
સાહેબ, બંધ કેમ છે?
બરાબર?
મોટરો બંધ થઈ છે, નથી દેખાતી?
અરે ભાઈ, મારી જવાબદારી છે અત્યારે કે બના બને તો મારી જવાબદારી દેખાવ.
જવાબદારી
રસ્તો બંધ કરેલો છે અત્યારે.
આ બ્રિજ છે, બ્રિજમાં કામ નથી થયું, બ્રિજમાં ડિવાઈડર નથી બન્યા.
ભાઈ, જ્યાં જવું ત્યાં જાઓ. અત્યારે મારો મારી મારી જવાબદારી છે કે બનાવવાનો બને.
એ જવાબદારી કોની છે? તમે તમે પાણીનો નિકાલ કરી દેશો?
મારી જવાબદારી બને કે બનાવવાનો બને.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો?
ભાઈ, જે ડિપાર્ટમેન્ટ કરશે ભાઈ, બહાર નીકળો.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો?
અરે ભાઈ, જી થશે.
ચાર વર્ષથી, ચાર વર્ષથી બ્રિજ નથી બન્યો.
આ ગાડી લાવો અંદર, આ ગાડી લાવો.
ચાર વર્ષથી કઈ વાંધો નહીં, બેસો. ચાર વર્ષથી ચાર વર્ષથી બ્રિજ નથી બન્યો.
મારી જવાબદારી છે અત્યારે. બેરિકેડિંગ
બ્રિજમાં ઉતાવળ બ્રિજમાં ઉતાવળ કરી છે, બ્રિજમાં ઉતાવળ કરી, કામ નથી થયું, કામ નથી થયું.
મૂક્યો મેં ક્યાં?
ડિવાઈડર નથી બન્યું, અંદર ડિવાઈડર નથી બન્યું, કઈ કામ નથી થયું.
આ ગાડી લાવો અંદર, બેહાડો બધાને અંદર.
છતાં પણ છતાં પણ
મોટો સુધાર.
જય જવાન, જય જવાન, જય
હું તમને કહેવાનું.
યાદ રાખજો, આજે પોલીસ ખાતાને આગળ કરીને આ બધી વસ્તુ કરે છે.
પોલીસ તંત્ર હાય હાય,
ધારાસભ્ય.
બ્રિજમાં સામાન્ય વરસાદમાં પાણી ભરાઈ જતા આજે અમે અંદર હુડકું લઈ અને એક સાંકેતિક વિરોધ દર્શાવ્યો હતો. આ એટલા માટે કે પાણી તો માની શકે કે ભરાઈ જાય, પણ સામાન્ય વરસાદમાં ભરાઈ ગયો, અંદર પાણીને કાઢવા માટેની મોટરો બંધ હતી, અન્ય હજી વીસ ટકા કામ પૂર્ણ નથી થયું, છતાં પણ ઉતાવળમાં ને ઉતાવળમાં ભાજપના સત્તાધીશોએ આ અંડરબ્રિજ ચાલુ કરી દીધો અને એટલા માટે કેશોદના લોકોને ચાર વર્ષ થયા છતાં હજુ અંડરબ્રિજમાંથી પરેશાન થઈ રહ્યા હતા. ફરીથી પાણી ભરાઈ જતા કેશોદના લોકોને પરેશાની થતાં અમે આમ આદમી પાર્ટીના તમામ લોકોએ, મારી સાથે પિયુષભાઈ પરમાર, અમારા શહેર પ્રમુખ રાકેશભાઈ, પ્રવીણભાઈ પટેલ, બાલુબાપા, કિશોરભાઈ, તમામ લોકો આગેવાનો તમામ સાથે મળી અને અમે અહીંયા જે હુડકોભાઈ, બાલાભાઈ બાલાભાઈ, આ તમામ લોકોએ હુડકામાં બેસી અને એક સાંકેતિક વિરોધ દર્શાવ્યો અને એક પ્રશાસનને અને ભાજપને એક અમે સંકેત આપ્યો કે હવે અહીંયાથી તમે આ બીજું કાંઈ ન કરી શકતા હોય તો એક હોડકું રાખી દો અને અહીંયાથી લોકોને અવર જવર માટેનું એક અહીંયાથી તમે આયોજન કરો, એના માટેનો એક સાંકેતિક વિરોધ હતો. આ સાંકેતિક વિરોધની અંદર પોલીસ પ્રશાસને પણ અમને આવી અને અહીંયા પોલીસ સ્ટેશને લઈ આવ્યા છે. અત્યારે હાલ અમારી અટક કરવામાં આવી છે. આગળ જે કંઈ પણ કાયદાકીય પ્રોસેસ કરે, કદાચ કોઈ કેસ લાગે તો અમને કેશોદના જનતા માટે અને કેશોદના લોકો માટે કોઈ વાંધો નથી, પણ મૂળ વાત એ છે કે અમે કેશોદની જનતા માટે અવાજ ઉઠાવવા ગયા હતા, અમે કેશોદની જનતાનો અવાજ બનવા ગયા હતા. અમે ત્યાં કોઈનું મર્ડર કરવા નતા ગયા, અમે ત્યાં કોઈ દારૂ વેચવા નતા ગયા. આખા કેશોદમાં, આખા સિટીમાં, આખા શહેરમાં ક્યાં દારૂના અડ્ડા ચાલે છે, ક્યાં શું ચાલે છે, બધું મને ખબર છે. તો જ્યારે કેશોદની જનતા માટે અવાજ ઉઠાવીએ છીએ ત્યારે જો કદાચ અમારી સાથે કોઈ અવ્યવહારિક વર્તન કરવામાં આવે, અમારું બધું તૂટી ગયું છે, ટી શર્ટ બી શર્ટ બધું તોડી નાખ્યું છે, તો કોઈ વાંધો નહીં, જનતા માટે લડવા અમને કાંઈ વાંધો નથી. પણ આવનારા દિવસોની અંદર વ્યવહારિક રીતે પોલીસ એનું કામ કરે એનાથી વાંધો નથી, પણ અવ્યવહારિક રીતે કામ થશે તો આવનારા સમયમાં વિસ્તારમાં શું ચાલે છે ગેરકાયદેસર, ક્યાં હપ્તા ઉઘરાવાય છે, બધી અમને ખબર છે. અને આવનારા સમયમાં એમાં પણ ખુલ્લા કરશું, કારણ કે અમે ડરતા નથી, ડરવાની ડિક્શનરીમાં નથી. અમે બે હજાર પંદરથી લડતા આવ્યા છે અને લડતા રહીશું. અને કેશોદની જનતા માટે હજુ પણ અંડરબ્રિજ છે, જે વચ્ચે ડિવાઈડરનો પ્રશ્ન છે, તમામ પ્રશ્નો માટે પ્રવીણ રામ અને આમ આદમી પાર્ટી લડતી રહેશે. આભાર. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
બોલો ભારત માતા કી.
કેશોદ ટાઉનમાં હાલમાં જ નવનિર્મિત અંડરબ્રિજ ખુલ્લો મૂકવામાં આવેલ થોડા દિવસ પહેલાં જ. જો ગઈકાલે રાત્રે વરસાદને કારણે ત્યાં પાણી ભરાઈ ગયેલું હોય, જેથી સલામતી ખાતર પોલીસે બેરિકેટિંગ રાખેલું, જેથી કોઈને જાનમાલની નુકસાની ન થાય. પરંતુ આપના શ્રી પ્રવીણભાઈ રામ તેમજ અન્ય કાર્યકરો આજે પોતાનો વિરોધ દર્શાવવા માટે ત્યાં હોડી લાવી અને પ્રવેશ કરી અને ત્યાંથી વિરોધ કરવાની કરતા પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી ગઈ ઘટના સ્થળે અને તેઓને ડિટેન કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
સર, હોડકી ક્યાંથી આવી હતી એવું કંઈ?
એ બધી પૂછપરછ ચાલુ છે, તપાસ ચાલુ છે.